ધન્યવાદ સર. હવે હું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનાઓને વિનંતી કરીશ કે તેઓ પોતાના સ્વહસ્તે આ કામગીરીમાં સામેલ તમામ અધિકારીઓને પ્રોત્સાહનરૂપી પ્રમાણપત્ર આપી એનાયત કરશે. હું મંચ પર કામગીરીના જાબાઝ અધિકારી Police Inspector Shri PB Desai ATS નાઓને વિનંતી કરીશ કે તેઓ ઉપર આવે. તેઓ 2008ની બેચના પોલીસ અધિકારી છે, જે છેલ્લા એક વર્ષથી એટીએસ ખાતે ફરજ બજાવે છે. જાબાઝ અને સરળ સ્વભાવના અધિકારી. હવે હું વિનંતી કરીશ Police Inspector Shri J M Patel ATS PI Shri J M Patel, કે જેઓએ પોતાની માંદગીનો ખ્યાલ ના કર્યો અને આ ઓપરેશનમાં સામેલ રહ્યા, એવા 2010ની બેચના અમારા Police Inspector Shri J M Patel, જોરદાર તાળીઓથી બિરદાવીએ. છેલ્લા 2.5 વર્ષથી તેઓ એટીએસમાં ફરજ બજાવી રહ્યા છે. હવે હું આમંત્રિત કરીશ Police Inspector Shri V N Vaghela ATS નાઓને, કે જેઓ છેલ્લા 2 વર્ષથી એટીએસ ખાતે ફરજ બજાવે છે અને 2010ની બેચના એ પીઆઈ છે. હું આમંત્રિત કરીશ Police Sub Inspector Shri YG Gojar, કે જેઓ 2013ની બેચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે અને છેલ્લા 2 વર્ષથી એટીએસ ખાતે ફરજ બજાવી રહ્યા છે. જોરદાર તાળીઓથી પ્રોત્સાહન આપીએ આપણે. Police Sub Inspector Shri AD Parmar, કે જેઓ 2013ની બેચના છે અને છેલ્લા 1.5 વર્ષથી એટીએસ ખાતે ફરજ બજાવે છે. જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીએ. હું આમંત્રિત કરીશ Police Sub Inspector Shri M N Patel, કે જેઓ 2022ના બેચના પીએસઆઈ છે કે અને છેલ્લા 9 મહિનાથી એટીએસ ખાતે ફરજ બજાવે છે. ધન્યવાદ સર. હવે હું માનનીય ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ નાઓને વિનંતી કરીશ કે તેઓ એટીએસ પોલીસ પરિવારને આશીર્વચન આપે.
ગુજરાત ATS ના સૌ અધિકારીઓ, ATSની આખી ટીમને હું ગુજરાત સરકાર વતી, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બી આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ આપી છે, અભિનંદન આપ્યા છે અને રાજ્યના સૌ નાગરિકો વતી હું આપ સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાત એવં દેશના અનેક રાજ્યોના નાગરિકો, યુવાધનને સુરક્ષિત રાખવા માટે ગુજરાત ATS દ્વારા છેલ્લા 2 વર્ષમાં ડ્રગ્સ સામેનું અભિયાન અને ડ્રગ્સ સામેના અભિયાનથી ડ્રગ્સ સામેની જંગમાં જે પ્રકારે એક પછી એક ખૂબ મોટી સફળતા આપ સૌ લોકોએ પ્રાપ્ત કરી છે, તે બદલ ગુજરાતના પ્રત્યેક નાગરિકો ગુજરાત ATS માટે ગર્વ અનુભવી રહી છે. પોલીસ, સામાન્ય રીતે પોલીસ એટલે લોકોના મનમાં શું હોય કે પોલીસ એટલે લો એન્ડ ઓર્ડર, બંદોબસ્ત, ટ્રાફિક વ્યવસ્થાઓ. મારા રાજ્ય કે દેશના નાગરિકોને અંદાજો બી નહીં હશે કે મારી ગુજરાત ATSની આ ટીમ ભારત પાકિસ્તાનની બોર્ડરો પર જઈને રાત દિવસ અનેક દિવસો સુધી ઠંડી, ગરમી, વરસાદનો સામનો કરીને ભારતની સરહદમાં ડ્રગ્સ ઘૂસતું રોકવામાં એક પછી એક મહત્વની સફળતા પ્રાપ્ત કરનાર ફોર્સનું નામ એટલે આપણી ગુજરાત ATS છે. હું છેલ્લા 2 વર્ષથી જોઉં છું કે ગુજરાત ATSના અનેક ઓફિસરો દ્વારા ક્યાંક ડ્રગ્સની માહિતી મળે તો દિવાળીના તહેવારનો ત્યાગ કરે, ક્યારેક ડ્રગ્સની માહિતી મળે તો પોતાના દીકરા દીકરીના જન્મદિવસનો ત્યાગ કરે. એક પછી એક તમે અનેક તહેવારોના ત્યાગ કરીને એક પછી એક મહત્વના ઓપરેશનને સફળતાપૂર્વક પાર પાડ્યા છે. અનેક કેસો એવા હતા કે આપણી ગુજરાત ATSની ટીમના અધિકારીઓ ક્યાંક શાકભાજીવાલા બન્યા, ક્યાંક દૂધવાલા બન્યા અને ફૂટપાથ પર બેસીને અનેક દિવસો રાહ જોઈને ડ્રગ્સની ડિલિવરી કરતા પકડવામાં બી આપણે ખૂબ મોટી સફળતા મળી. આ વખતે ગુજરાત ATSની ટીમને જે માહિતી મળીને માહિતી ઉપર જે પ્રકારે કામગીરી કરવામાં આવી, આપણા માટે ગર્વની વાત છે કે આપણી પાસે પોલીસ પરિવારમાં એક એક ઓફિસરો જે પોતાનું યોગદાન આ રાજ્યની સુરક્ષા માટે કયા પ્રકારે આપે છે. જેએમ પટેલને મેં આજે અભિનંદન આપ્યા છે. જે પ્રકારે એમને માહિતી મળી, માહિતી પર કામગીરી કરી, માહિતી પરથી કામગીરી કરીને પરત જ્યારે ફરતા હતા એમનો એક્સિડન્ટ થયો, ભાનમાં આવ્યા તો એમને સૌથી પહેલા આ બોટની માહિતી, આ ડ્રગ્સની માહિતી એમને એમના સાથી અધિકારીઓ જોડે શેર કરી. એમના પરિવારની ચિંતા છોડીને સર્વપ્રથમ આ ડ્રગ્સ ક્યાંથી ઘૂસશે ને કઈ રીતની માહિતી છે એ શેર કરી. આવા અનેક આપણા ઓફિસરો, બધા જ પીઆઈ અને બધા જ ઓફિસરો જે ઓપરેશન માટે ગયેલા હતા તે લોકો અનેક દિવસ રાત દિવસ દરિયાની અંદર રહીને આ ડ્રગ્સ ભારતમાં ઘૂસતું અટકાવવું અને અટકાવવું આ કોઈ નાની સૂની વાત નથી. એની સાથે સાથે 6 પાકિસ્તાનીઓને પકડીને લાવવા અને 6 પાકિસ્તાનીઓ જોડે હવે આપણે 65થી વધારે પાકિસ્તાન, ઈરાન અને બીજા દેશના નાગરિકો જે ભારત દેશની અંદર ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયત્ન કરતા હોય એવા 2 વર્ષમાં 65થી વધારે ઇન્ટરનેશનલ ડ્રગ્સ માફિયાઓને પકડવું એ બી એક ખૂબ મોટી સફળતા છે. તે બદલ હું આજે રાજ્ય સરકાર વતી આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ સૌ લોકોએ માત્ર ભારત પાકિસ્તાનની સીમા પર જ ડ્રગ્સ રોકવાનું કામ નથી કર્યું. અનેક લોકો તમારી ઉપર પ્રશ્ન ઊભા કરશે, કારણ કે પ્રશ્ન એની પર જ ઊભા થાય જે સફળ થતું હોય. જે સરકાર, જે રાજ્યની પોલીસો, જે રાજ્યના સિસ્ટમો ડ્રગ્સની સામે ના લડવા લેતા હોય એ લોકો દ્વારા અનેક પ્રશ્નો જરૂરથી ઊભા થશે. પરંતુ એ પ્રશ્નો, એ રાજકીય સ્ટેટમેન્ટથી તમારે લોકો કોઈએ મોરલ ડાઉન કરવાની જરૂર નથી. આપણે તો ડ્રગ્સની સામે મજબૂતાઈથી જ લડશો. જેને જે કહેવું હોય કે જેને જે બોલવું હોય બોલે. ગુજરાત પોલીસ અને ગુજરાત ATS એક પછી એક આવા ઓપરેશન કરશે જ અને જ્યારે જ્યારે માહિતી મળશે ત્યારે આપણે ડ્રગ્સને રોકવામાં સફળતા પ્રાપ્ત કરશું. અને મને વિશ્વાસ છે કે તમારા જેવી મજબૂત ટીમ જે રાજ્ય પાસે હોય ને એ જરૂરથી ડ્રગ્સ પકડી શકે. આપણે માત્ર આ દરિયાઈ બોર્ડરો પરથી ડ્રગ્સ નથી પકડ્યું. કલકત્તાના પોર્ટ હોય, પંજાબની જેલમાં ચાલતું ષડયંત્ર હોય, મહારાષ્ટ્ર, દિલ્હી, ઉત્તર પ્રદેશ, આવા અલગ અલગ રાજ્યોમાં જઈને બી આપણે ડ્રગ્સનું નેટવર્ક તોડવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. તે બદલ હું આપ સૌને અભિનંદન આપું છું. હવે પછીનું એક પછી એક જે ઓપરેશનમાં સફળતા પ્રાપ્ત કરી છે. જ્યારે જ્યારે જે કોઈ માહિતી મળે આ જ પ્રકારે આપણે જરૂરથી સફળતા પ્રાપ્ત કરશો તેવી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને ફરી એકવાર રાજ્ય સરકાર વતી અને રાજ્યના સૌ નાગરિકો વતી હું આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.
ધન્યવાદ સર.
ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ એટીએસ અને સાથે સાથે તમામ અધિકારીઓ કે જેમના દ્વારા આ એક ઓપરેશન પાર પાડવામાં આવ્યું, તમામને શાબ્દિક તેમણે વધાવ્યા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આને લઈને અભિનંદન પાઠવ્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું, ગુજરાતની જનતા વતી હું તમામનો આભાર માનું છું. અનેક મહત્વની વાતો ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કહેવામાં આવી અને એટીએસના અધિકારીઓ સાથે તમામ પોલીસ અધિકારીઓ કે જેમના દ્વારા સતત મહેનત સંઘર્ષ થકી આ ઓપરેશનને પાર પાડવામાં આવ્યું છે. અનેક વાતોને તેમણે અહીંયા વર્ણવી કે કઈ રીતે એ તમામ અધિકારીઓ દૂધવાળા શાકભાજીવાળા બની અને સતત દિવસ રાત એક કરી અને તેમના દ્વારા આ એક ઓપરેશન કે જેમને પાર પાડવામાં આવ્યું અને કરોડોનું ડ્રગ્સ કે જેને ગુજરાતમાં આવતું અટકાવ્યું છે, એ તમામ બાહોશ અધિકારીઓને તેમના દ્વારા વધાવવામાં આવ્યા, એ તમામને વધાવવામાં આવ્યા છે. ત્યારે ગૃહપ્રધાન રાજ્યના તેમના દ્વારા સૌ કોઈને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. ગુજરાત એટીએસના તમામ અધિકારીઓને સાથે ટીમને પણ શુભકામનાઓ પાઠવી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ અભિનંદન પાઠવ્યા છે, તે પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું અને ગુજરાતની જનતા માટે આ એક મહત્વનું કામ તમામ અધિકારીઓ દ્વારા જે કરવામાં આવ્યું છે તેને લઈને પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આભાર માન્યો, કારણ કે ડ્રગ્સની સામેની જે લડાઈ છે તેમાં તેમના દ્વારા જે રીતે લડત આપવામાં આવી છે, લડતને પણ તેમણે વધાવી. તો એટીએસ હેડક્વાર્ટરની મુલાકાતે અને આ સાથે જ ગુજરાત એટીએસને 10 લાખનું પ્રોત્સાહન પણ આપ્યું. અને આ જ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, હર્ષભાઈ સંઘવી દ્વારા શાબ્દિક વધાવવામાં આવ્યા એ તમામ અધિકારીઓને કે જેમણે દિવસ રાત એક કરી અને ઓપરેશનને સફળ પાડ્યું.
બિલકુલ, થોડી ગઈકાલે જે ગુજરાત એટીએસની ટીમે જે ડ્રગ્સ પકડ્યું હતું તે ડ્રગ્સને લઈને આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી જે છે તે આ ટીમની મુલાકાતે આવ્યા હતા. આ ટીમની મુલાકાત લેતા તેમને ખૂબ જ સરસ વાત કરી હતી કે જે રાજ્ય પાસે ગુજરાત એટીએસ જેવી ટીમ હોય એ રાજ્યના ન તો રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને ગભરાવાની જરૂર હોય, ન તો એ રાજ્યના મુખ્યમંત્રીને ગભરાવાની જરૂર હોય, કેમ કે એ રાજ્ય પાસે ગુજરાત એટીએસ જેવી એક ટીમ જે છે કે જે સતત 24 કલાક જાગૃત રહીને દેશ માટે જે છે તે કામ કરે છે. આ ગુજરાત એટીએસની એક ટીમ છે કે જેને ગુજરાતની જળમાર ગુજરાતની અંદર નહીં પરંતુ કોલકાતા હોય, પંજાબ હોય, હરિયાણા હોય, મુંબઈ હોય, ઉત્તર પ્રદેશ હોય, મધ્યપ્રદેશ હોય, સાથે રાજસ્થાન, આ તમામ જિલ્લાઓની અંદર જઈને આ ગુજરાત એટીએસની ટીમ છે કે જેને અવારનવાર ડ્રગ્સ અને ડ્રગ્સની નાબૂદી અંતર્ગત જે છે તે કામગીરી કરી છે. આ એ ટીમ છે અને જે ટીમને વધારવા માટે આજે ગૃહ રાજ્યમંત્રી આવ્યા હતા અને તેમને એટલા માટે જ કહ્યું હતું કે કોઈ પણ સરકાર અથવા તો વિપક્ષ જે છે તે અવારનવાર આ પ્રકારની જયારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે એ રાજ્યની પોલીસની સામે સવાલો ઉભા કરતી હોય છે કે આ રાજ્યની પોલીસ કામગીરી સારી નહીં હોય એટલા માટે જે રાજ્યની અંદરથી ડ્રગ્સ જે છે તે પકડાતું હોય છે. પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી, અમે તમારી સાથે છીએ અને આ એ તમારી સફળ કામગીરી છે અને અમે તમને હંમેશા બિરદાવતા આવશું.
જી પ્રદીપ, જી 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 પ્રદીપ, આભાર તમામ વિગતો બદલ.
જી.